ભિલોડાના લીલછા ગ્રામ પંચાયતની અનોખી પહેલ. ગ્રામ પંચાયતે ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લોકો છુપી રીતે કરતા હોય છે ઉપયોગ. તો ગ્રામ્ય વિસ્તારમાં લોકો છુપી રીતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લીલછા ગામમાં કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ અને ઉપયોગ કરશે તો 5000નો દંડ કરવામાં આવશે. ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો થોડા દિવસ અગાઉ લીલછા ગામના એક કિશોરનું ગળું ચાઇનીઝ દોરીથી કપાયું હતું. ભિલોડાના લીલછા ગ્રામ પંચાયતની અનોખી પહેલ. ગ્રામ પંચાયતે ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લોકો છુપી રીતે કરતા હોય છે ઉપયોગ. તો ગ્રામ્ય વિસ્તારમાં લોકો છુપી રીતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લીલછા ગામમાં કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ અને ઉપયોગ કરશે તો 5000નો દંડ કરવામાં આવશે. ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો થોડા દિવસ અગાઉ લીલછા ગામના એક કિશોરનું ગળું ચાઇનીઝ દોરીથી કપાયું હતું.